Hello everyone, welcome to Hardik Sir Academy YouTube channel. Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 27મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરવો એ પહેલા રેવન્યુ તલાટીના કોર્સમાં જોઈન થઈ શકો છો. 999 રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. જેમને પણ ઈચ્છા છે વહેલી તકે જોડાઈ શકે છે. વધારે માહિતી જોઈતી હોય કોર્સ વિશે તો આ નંબર છે આપણો, એમાં કોલ કરીને પૂછી શકો છો અથવા આ આપણો વોટ્સએપ નંબર છે, એમાં મેસેજ કરીને પણ પૂછી શકો છો. ઓકે, શરૂ કરીએ આજનો 27મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જાહેર થયેલ ગ્લોબલ પીસ ઇન્ડેક્સમાં ભારત કેટલામાં ક્રમ ઉપર રહેલું છે? તો ગ્લોબલ પીસ ઇન્ડેક્સ હાલમાં જાહેર થયેલો છે અને આ ગ્લોબલ પીસ ઇન્ડેક્સની અંદર છે ભારતનો ક્રમ 115મો છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ગ્લોબલ પીસ ઇન્ડેક્સની રેન્કિંગ જાહેર થઈ છે. આ રેન્કિંગ જાહેર કરનાર સંસ્થાનું નામ પણ યાદ રાખીશું આપણે, Institute of Economic and Peace Research. એમના દ્વારા આ રેન્કિંગ જાહેર કરવામાં આવેલી છે. ઓકે, તો આ જે રેન્કિંગ છે આ સંસ્થાએ જાહેર કરી છે, તો એનું હેડક્વાર્ટર ક્યાં છે એ યાદ રાખીશું. ઓસ્ટ્રેલિયાના સિડનીમાં આનું હેડક્વાર્ટર આવેલું છે. થોડીક રેન્કિંગની ચર્ચા કરી લઈએ. રેન્કિંગમાં પ્રથમ સ્થાન ઉપર આઇસલેન્ડ છે. આઇસલેન્ડનો સ્કોર યાદ રાખીશું 1.095, આ આઇસલેન્ડનો સ્કોર છે. બીજો ક્રમ આયર્લેન્ડનો છે, ત્રીજો ક્રમ ન્યુઝીલેન્ડનો છે, ચોથો ક્રમ ઓસ્ટ્રેલિયા, પાંચમો ક્રમ સ્વિટ્ઝરલેન્ડનો છે. ક્લિયર? આ પાંચ અગત્યના ટોપ 5 કન્ટ્રી છે એને યાદ રાખવાના થશે. ભારતનો ક્રમ યાદ રાખવાનો થશે 115મો છે. ટોટલ 163 દેશો હતા, એમાં ભારતનો ક્રમ 115મો છે. ઓકે, બાકી વાત કરીએ તો અંતિમ ક્રમ ઉપર આમાં રશિયા છે. ઓકે, એનાથી સેકન્ડ લાસ્ટ જાય તો યુક્રેન આવે છે. પાકિસ્તાનનો ક્રમ 144મો છે. ક્લિયર? તો આ બધા છે બરાબર, એ આપણે રેન્ક યાદ રાખવાના થશે. થોડાક અગત્યના ઇન્ડેક્સની રિવિઝન કરાવી દઉં, જેમાં ભારતનો ક્રમ કેટલામો હતો. તો અહીંયા જેટલા પણ રેન્ક આપ્યા છે એ બધા ભારતના રેન્ક છે, બરાબર. તો સૌથી પહેલા વાત કરું તો વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ, એમાં ભારતનો ક્રમ 151મો હતો. ગ્લોબલ જેન્ડર ગેપ ઇન્ડેક્સ, એમાં ભારતનો ક્રમ 131મો હતો. હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં 130મો ક્રમ હતો. વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સ હમણાં જ ગયો, એમાં 118મો ક્રમ હતો. કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સમાં 96, ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સમાં 10 અને ફાયર પાવર ઇન્ડેક્સમાં 4. આ બધા ભારતના ક્રમ છે જે તમારે યાદ રાખવાના થશે વિવિધ ઇન્ડેક્સ માટે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ઇન્ડેક્સ હમણાં જ થયેલો જાહેર, એમાં ભારતનું સ્થાન કેટલામું છે? ભારતનું સ્થાન છે 99મું.
ટોપ 100માં પહેલી વખત આ રેન્કિંગમાં ભારતને સ્થાન મળ્યું છે. ઓકે, ટોપ 100ની અંદર ટોચના 100 દેશો છે એમાં ભારતનો ક્રમ 99 છે અને પહેલી વખત ટોપ 100ની અંદર ભારતે સ્થાન મેળવ્યું છે. કુલ 193 દેશોનો આની અંદર સમાવેશ કરવામાં આવેલો છે. ઓકે, અને આ જે રેન્કિંગ છે એ સંયુક્ત રાષ્ટ્રના જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ છે એના આધારે તૈયાર થાય છે. ઓકે, સંયુક્ત રાષ્ટ્રએ ટોટલ 17 સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ જાહેર કર્યા છે. મેં તમને ઘણી વખત કીધું છે કે તમારા સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ છે એ તમારે યાદ રાખી જ લેવાના છે. 2030 સુધીમાં કોઈ પણ તમને જીપીએસસીમાં અવારનવાર રિપીટ થયા છે, 17એ 17 સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ તમારે ગોખી જ નાખવાના છે. ઓકે, તો એક એક્સરસાઇઝ આપું છું, જેમને પણ ઈચ્છા હોય, બરાબર, એ 17એ 17 એસડીજીના નામ કોમેન્ટમાં લખવાનો પ્રયાસ કરજો. ઓકે, જેમને પણ ઈચ્છા હોય, બરાબર, એ લખજો. ઓકે, આનાથી તમારું પણ રિવિઝન થશે અને એક વખત તમે ફાઇન્ડ કરીને લખશો તો તમને થોડું ઘણું એ યાદ રહેશે. કદાચ બધા યાદ ન રહે પણ ટોચના 5 તો યાદ રહી જશે. ઓકે, ચાલો, તો 2030 સુધીમાં આપણે બધા 17એ 17 અચીવ કરવાના છે. Okay, sustainable development goal index છે એમાં ભારતનું સ્થાન 99 છે. ભારતનો સ્કોર યાદ રાખીશું 69 છે. ભૂટાનનો ક્રમ 74 છે, નેપાળનો ક્રમ 85 છે, જે ભારત કરતા ઉપર છે. ઓકે, તો એ યાદ રાખીશું, ભારત કરતા સારું પરફોર્મન્સ રાખ્યું હોય તો નેપાળ અને ભૂટાને રાખેલું છે. બાકી આ વાત થઈ કે પહેલી વખત ટોચના સ્થાને છે. ગયા વર્ષે છે 109મો ક્રમ હતો ભારતનો 2024માં. એ ક્રમ પણ યાદ રાખી લેજો, ઘણીવાર વાક્ય આપે જીપીએસસીમાં તો એમાં પૂછે છે. ડીવાયએસઓના ફોર્મ સ્ટાર્ટ થઈ ગયા છે જીપીએસસીમાં, એ તમને જણાવી દઉં. ઓકે, આજે હું લગભગ નોટિફિકેશન આ ડીવાયએસઓની નથી મૂકી શક્યો, બાકી દર વખતે આપણે કોઈ પણ જોબ રિક્રુટમેન્ટ આવે છે એની નોટિફિકેશન પણ આપણે પબ્લિશ કરીએ છીએ. ઓકે, આજે થોડાક સમયના અભાવે છે આ વખતે પબ્લિશ નથી થઈ, પરંતુ કોઈ પણ રિક્રુટમેન્ટ આવે હું પહેલા એપ્લિકેશનમાં દરેકને ચેટ બોક્સમાં નોટિફિકેશન મૂકી દઉં છું. ઓકે, તો આ વિડીયોમાં જણાવી દઉં છું દરેકને. આ ઉપરાંત સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ છે, બરાબર, એમાં પ્રથમ સ્થાન ફિનલેન્ડે મેળવ્યું છે, અંતિમ સ્થાન સાઉથ સુડાનનું છે. પ્રાકલન સમિતિ રાષ્ટ્રીય સંમેલનનું આયોજન કયા સ્થળે થયું? આ નવી મુંબઈ ખાતે થયેલું છે, તો આન્સર આવશે મુંબઈ. પ્રાકલન સમિતિનું રાષ્ટ્રીય સંમેલન મહારાષ્ટ્રના મુંબઈમાં થયેલું. ઉદ્ઘાટન કર્યું ઓમ બિરલાએ, લોકસભાના અધ્યક્ષ છે. પ્રાકલન સમિતિની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે 1950માં. ઓકે, હાલમાં આને 75 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે. ઓકે, અને અત્યારે અધ્યક્ષ કોણ છે? સંજય જયસ્વાલાના પ્રાકલન સમિતિના અધ્યક્ષ છે. તમામે તમામ જે સભ્ય હોય છે આમાં લોકસભાના હોય છે, કુલ 30 સદસ્ય હોય અને સૌથી મોટી સમિતિ ગણવામાં આવે છે. તમામે તમામ સદસ્ય લોકસભાના હોય છે.
બહુ જ અગત્યનો ક્વેશ્ચન, સૌથી પહેલી વખત સંવિધાન હત્યા દિવસ ઉજવાયેલો છે. કઈ તારીખે ઉજવાયેલો છે? સંવિધાન હત્યા દિવસ છે આ 25 જૂને ઉજવાયેલો છે. 25 જૂન 2025 સંવિધાન હત્યા દિવસ ઉજવાયેલો છે. 1975માં 25મી જૂને, ઓકે, 1975માં 25મી જૂને આ વખતે શું ઘટના બની હતી? આ દિવસે, બરાબર, રાષ્ટ્રીય કટોકટી જાહેર થઈ હતી. ઓકે, શેના કારણે? તો કે આંતરિક અશાંતિના કારણે જાહેર થઈ હતી. તો અત્યારે આપણે છે આ 25મી જૂનનો દિવસ છે સંવિધાન હત્યા દિવસ તરીકે સૌથી પહેલી વખત ઉજવી રહ્યા છે, યાદ રાખીશું. ત્રીજી વખત આ રાષ્ટ્રીય કટોકટી જાહેર થઈ હતી, 50 વર્ષ પૂરા થયા એને. ભારતમાં જે આ ત્રીજી રાષ્ટ્રીય કટોકટી જાહેર થઈ છે એ વખતે પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી હતા, રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદ હતા. ટોટલ 3 વખત ભારતમાં છે રાષ્ટ્રીય કટોકટી લાગુ થઈ છે. ઓકે, સૌથી પહેલી 1961-62માં થઈ હતી. ઓકે, 61-62 ગણી શકો આને, ચીનનું યુદ્ધ. ઓકે, અને બીજી વખત છે, બરાબર, એ 1971માં થઈ હતી. ઓકે, ભારત પાકિસ્તાન યુદ્ધ. અને ત્યારબાદ ત્રીજી વખત છે, બરાબર, 1975માં આંતરિક અશાંતિના કારણે થયેલી છે. કટોકટી સંબંધિત અનુચ્છેદને યાદ રાખો. રાષ્ટ્રીય કટોકટી છે એ 352 અનુચ્છેદ પ્રમાણે લાગુ થાય છે. બંધારણીય કટોકટી, જેને રાષ્ટ્રપતિ શાસન પણ કહેવાય છે, એના માટે 356 અનુચ્છેદ છે. નાણાકીય કટોકટી માટે 360 છે. બરાબર, આને હું યાદ રખાવું છું એવી રીતે રોબિન, ઓકે, રોબિન, તો આવી રીતે ગુજરાતીમાં પણ યાદ રાખી શકો છો, રોબિન. ઓકે, તો આવી રીતે યાદ રહી જાય. +4 +4 +4 કરી દેવાનું, એક 52 યાદ રાખી લેવાનું, 352. એના પછી એમએસએમઈ દિવસ ક્યારે ઉજવાયેલો છે? 27 જૂન છે આજે છે એમએસએમઈ દિવસ. હાલમાં જ એમએસએમઈ દિવસ 27મી જૂને ઉજવાયેલો છે. ફૂલ ફોર્મ થાય micro small and medium enterprise. 2007માં આની સ્થાપના થઈ. જીતન રામ માંઝી અત્યારે કેન્દ્રીય મંત્રી છે. International Day Against Drug Abuse and Illicit Trafficking, આ દિવસ ક્યારે ઉજવાયેલો છે? 26મી જૂને ઉજવાયેલો છે. 26મી જૂને 3-4 અગત્યના દિવસ છે, એ આપણે હમણાં જોશું. પણ પહેલા તો વાત કરીએ, 26મી જૂને આ દિવસની ઉજવણી કરવામાં આવી છે, International Day Against Drug Abuse and Illicit Trafficking. Gujarati કરીએ તો એવું કંઈક થાય, ડ્રગ અબ્યુઝ અને ગેરકાયદેસર ટ્રાફિકિંગ સામે આંતરરાષ્ટ્રીય દિવસ. ઓકે, સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય એમણે 22મો નશા મુક્ત અભિયાન શરૂ કર્યું આ દિવસના અવસર ઉપર. અને આ દિવસની ઉજવણી જે ગ્લોબલ લેવલે થાય છે એ United Nations Office on Drug and Crime કરે છે. થીમ યાદ રાખી શકો છો, "The evidence is clear, invest in prevention." બાકી આ દિવસની તો વાત થઈ ગઈ છે 26 જૂને. Okay, International Day of Support for Victim of Torture, okay, આ પણ 26મી જૂને ઉજવાય છે.
ઇન્ટરનેશનલ ડે આ આપણે વાત કરી ગયા. ઓકે, તો International Day Against Drug Abuse and Illicit Trafficking આ પણ 26મી તારીખે. International Day of Support of Victim of Torture આ પણ 26મી જૂને ઉજવાય છે. અને યુએન ઇકોસોક છે એનો સ્થાપના દિવસ પણ 26 જૂને હોય છે. યુએન ઇકોસોકનું ફૂલ ફોર્મ થાય ઇકોનોમિક એન્ડ સોશિયલ કાઉન્સિલ. નવ્યા પહેલની શરૂઆત કયા રાજ્ય ખાતેથી થઈ? કેન્દ્ર સરકારે નવ્યા પહેલ શરૂ કરી, ઉત્તર પ્રદેશ ખાતેથી શરૂ કરી. ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ નવ્યા પહેલની શરૂઆત ઉત્તર પ્રદેશના સોનભદ્ર ખાતેથી કરવામાં આવી છે. સોનભદ્ર ભારતનો એકમાત્ર એવો જિલ્લો છે કે જે ચાર રાજ્ય સાથે સરહદ ધરાવે છે. કયા કયા? તો કે ઝારખંડ, બિહાર, છત્તીસગઢ અને મધ્યપ્રદેશ. બાકી ભારતનું મહિલા બાલ વિકાસ મંત્રાલય અને કૌશલ વિકાસ ઉદ્યમિતા મંત્રાલય બંને મળીને પહેલ શરૂ કરી છે. લાયકાત આની 10 પાસ હોવી જોઈએ અને 16થી 18 વર્ષની જે યુવા કિશોરીઓ છે એને સ્કિલ ડેવલપમેન્ટની ટ્રેનિંગ આપશે, જેથી તે પોતાનો વ્યવસાય શરૂ કરી. આંતરરાષ્ટ્રીય બહેરા અંધત્વ દિવસ અથવા તો ઇન્ટરનેશનલ ડેફ બ્લાઇન્ડનેસ ડે આ ક્યારે ઉજવાય છે? 27 જૂને આ વખતે સૌથી પહેલી વખત ઉજવાયેલો છે. અગત્યનો દિવસ છે. મેં હમણાં 4-5 દિવસ પહેલા જ આ ભણાવેલો છે, પણ પાછો એટલા માટે ભણાવું છું કે તમને થોડુંક યાદ રહી જાય કે આ નવો દિવસ છે. International Deaf Blindness Day સૌથી પહેલી વાર 2025માં ઉજવી રહ્યા છે. પ્રસ્તાવ યુએનમાં મૂક્યો ક્રોએશિયા અને World Federation of Deaf Blind બંને મળીને મૂક્યો. ઓકે, ક્રોએશિયાનું નામ ખાસ યાદ રાખજો. બાકી આ વખતે સૌથી પહેલી વખત ઉજવ્યો છે અને આ દિવસે 27મી જૂન શું ખાસ છે? હેલન કેલર જે ડેફ લોકો છે એના અગ્રણી હતા, તો હેલન કેલરની જન્મજયંતિ છે અને થીમ છે રિકોગ્નાઇઝિંગ ડેફ બ્લાઇન્ડનેસ. આટલું યાદ રાખશો ને તોય ચાલશે, બરાબર? કદાચ શોર્ટ થીમ આપવી હોય તમને ઓપ્શનમાં શોર્ટ કરીને, તો આવી રીતે તમને આટલું જ આપે, રિકોગ્નાઇઝિંગ ડેફ બ્લાઇન્ડનેસ. ઓકે, બાકી આવા થોડાક સિમિલર દિવસો કે જે આવી રીતના દિવ્યાંગ લોકો સાથે સંકળાયેલા છે, એમાં બ્રેલ દિવસ 4 જાન્યુઆરી હોય છે. International Day of Sign Language આ 23 સપ્ટેમ્બરે હોય છે, બરાબર? International Day of Person with Disability આ 3 ડિસેમ્બરે, હ્યુમન રાઇટ ડે 10 ડિસેમ્બરે અને ઇન્ટરનેશનલ ડેફ બ્લાઇન્ડનેસ ડે આપણે આજે જ જોયો 27 જૂન. ચલો, એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. હાલમાં જ મણિપુરના લિન્થોઈ ચાનબમ એમણે બર્લિન જુનિયર યુરોપિયન કપ 2025માં કયો મેડલ મેળવેલો? એમણે ગોલ્ડ મેડલ મેળવ્યો, મણિપુરના ખેલાડી છે. પ્રાકલન સમિતિના રાષ્ટ્રીય સંમેલનનું ઉદ્ઘાટન કોણે કર્યું? ઓમ બિરલાએ કર્યું, મુંબઈમાં થયેલું. આ પ્રશ્ન આપણે જોઈ ગયા હતો. આ હાલમાં જ કયું આઈઆઈટી છે જેમણે એસસી એસટીના વિદ્યાર્થીઓ માટે સૌપ્રથમ પીએચડી પ્રવેશ અભિયાન શરૂ કર્યું છે? એસસી એસટીના વિદ્યાર્થીઓ છે એના માટે એક પ્રવેશ અભિયાન શરૂ કર્યું પીએચડી માટે.
તો આ આઈઆઈટી દિલ્હીએ શરૂ કર્યું છે. યાદ રાખવા જેવો પ્રશ્ન છે, પૂછી શકાય. હાલમાં કયા દેશ છે એમણે ભારત માટે લેવલ 2 યાત્રા સલાહ જાહેર કરી છે? લેવલ 2 યાત્રા સલાહ જાહેર કરી, એમાં એવું મેન્શન કરેલું છે એમણે કે આતંકવાદના લીધે જે નાગરિકો છે ભારતના, એમણે સાવધાની રાખવાની સલાહ કરેલી છે અમેરિકાએ. તો આ જાહેર કર્યું છે અમેરિકાએ લેવલ 2 ગાઈડન્સ ફોર ટ્રાવેલિંગ. હાલમાં જ મહિલા અને બાલ વિકાસ અને કૌશલ વિકાસ ઉદ્યમ મંત્રાલય બંને મળીને કઈ પહેલ શરૂ કરી? હમણાં જ આપણે જોયું હતું, નવી પહેલ શરૂ કરી છે. તો આવી રીતે ટ્વિસ્ટ કરીને પણ ક્વેશ્ચન નીકળી શકે છે. એક જ મિનિટ, હા, એક સ્લાઇડ રહી ગઈ છે, થોડુંક તમારે ડિલે થશે. ચાલો તો આગળ વધશું. હાલમાં જ કયા રાજ્યની સરકારે ટ્રાન્સ સમુદાય માટે ઓબીસી નો દરજ્જો અને આંગણવાડી કાર્યકર્તાઓ માટે આરક્ષણની જાહેરાત કરી છે? તો આંગણવાડી માટે આરક્ષણ અને ટ્રાન્સ સમુદાય છે એના માટે ઓબીસી નો દરજ્જો આપવાની જાહેરાત કરી છે આસામની સરકારે. તો આન્સર આવશે આસામ. હાલમાં ચર્ચામાં રહેલ ચાઓસ દ્વીપ કયા દેશ સાથે સંબંધિત છે? ગ્રીસની સાથે સંબંધિત છે. ભારતના કયા રાજ્યમાં આંબુબાચી મેળાનું આયોજન થયેલું? આંબુબાચી મેળો ક્યાં થાય છે? આસામ રાજ્યમાં થાય છે. બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે, પરીક્ષામાં રિપીટ થાય એવો ક્વેશ્ચન છે. ગુજરાતના, ભારતના તહેવારો છે, બરાબર, એની દ્રષ્ટિએ અગત્યનો છે. ગુજરાતના નહીં પણ ભારતના. રાજનાથસિંહ એમણે કયા દેશમાં એસસીઓના રક્ષામંત્રીની બેઠકમાં ભાગ લીધો? આ એસસીઓની રક્ષામંત્રીની બેઠક થઈ ચીનમાં, ત્યાં ભારતના રક્ષામંત્રી રાજનાથસિંહે ભાગ લીધો. લલિત ઉપાધ્યાયે કઈ રમતમાંથી પોતાની નિવૃત્તિ જાહેર કરી છે? તો એમણે હોકીમાંથી પોતાની નિવૃત્તિ જાહેર કરી છે. તો આ ક્વેશ્ચન જોવાઈ ગયો છે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ઇન્ડેક્સ, એમાં ભારત ટોપ 100માં સ્થાન મેળવ્યું છે, 99 નંબર. બસ, તો 27મી જૂનનો વીડિયો અહીં રજા આપીએ અને મળીશું 28મી જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ.